તમે કહો છો કે જરાસંઘથી બીનીને નાઠા, પણ એ તો મેં નજરે જોયું છે. જરાસંઘથી તમે બીન્યા નહોતા, તમે મને ઉપાડી નાઠા હતા. જરાસંઘનો તો હાડકા ભાગી નાખ્યા હતા. ક્યાં તમે બીન નાઠા છો? તમે બીન નાઠા જ નથી. જરાસંઘ બચારો પૈણમાં આવ્યો હતો, કોણ જાણે કયા સેકન્ડમાં પીઠી તોડાઈને આવ્યો હતો ને, તે એની પીઠીએ ઘેર ઘેર ધોઈ નાખવી પડી હતી. અને એને તો હળદર અને મેઠા લહોટી અને એને ચોપડવો પડ્યો હતો. એને તો એવા હાડકા ભાગી નાખ્યા હતા. તમે એ તમે નજરે જોયું છે. પણ તમે જરાસંઘથી બિન નાઠા છો એ તમારી વાત છે ને, એ પણ અલ્ટ્રા વાયરસ, ઇલીગલ, not એમ કહેવાય ને bad in law, ultra vires. આ વકીલો જયારે કઈ લખે ત્યારે આવું આ ત્રણ શબ્દો તો વાપરે જ. It is ultra vires, illegal and bad. Your statement is ultra vires, illegal and bad in law. ત્રીજી વાત મહારાજ, તમે વિચાર કરો કે સિંહ જેવો અને સિંહની ગર્જના સાંભળીને હરણ્ય તો નાસી જ જાય, એમ તમારી ગર્જનાથી એ હરણ્ય મેં નાહતા જોયા હતા. અને સિંહનો ભક્ષ શિયાળું લઈ જાય એ તો સિંહને લાંછન. હું સિંહનું ભક્ષ છું, હું તમારી પત્ની થવા લાયક છું, હું આવા કુકલાની પત્ની થવા લાયક નથી. માટે તમે જે કર્યું છે યથાયોગ્ય કર્યું છે. મને તમે લઈ આવ્યા છો એ તમારું પરાક્રમ મેં નજરો નજર જોયેલું છે. ત્રીજી વાત, તમે મહારાજ કહ્યું ને કે અન્ય લોકોની પેઠે અમે માત્ર સ્ત્રીને અનુસરતા નથી, તો એ પુરુષનું પુરુષાતન છે. દરેક વાતમાં સ્ત્રીના આગળ આમ કાકલુદી કરવા માંડે, દરેક આગળ સ્ત્રી આગળ તમે હાવ એવા લટકોડા વટકોડા વાળા થઈ જાય, એ પુરુષમાં પુરુષાતન ના કહેવાય. એનો પણ થોડુંક પુરુષત્વ હોવું જોઈએ એની અંદર. હા, માય કોંગળો ધણી તો કોઈને પસંદ ના હોય. અરે ઘોડો પણ ઘોડા ઉપર બેઠો હોય સ્વાર, તો ઘોડા ઉપર સ્વાર બેઠતા સાથે ઘોડો સમજી જાય કે મારો સ્વાર મજબૂત છે કે નહીં. અને જો ઘોડાને તરત ખબર પડી જાય, ઘોડાને ખબર પડી જાય કે મારો સ્વાર મજબૂત નથી તો પેન્શન ઉછેટી દે. માટે કરીને સ્વાર મજબૂત જોઈએ. અને એ તમે અમારા સ્વાર છો, અમે તમારા ભક્ત છીએ, તમે અમારા સ્વામી છો. અને સ્વામી મજબૂત હોય તો જ સ્ત્રીની સેફટી છે. પુરુષ માય કાંકળો હોય તો ઘરમાં બીજો કોઈ કઈ બે લાફા મારી જાય, તો તે વખતે પુરુષ નમાલો હોય તો ચાલે કેમ? નમાલા પુરુષને કોઈ સ્ત્રી પસંદ નહીં કરે. મારો પુરુષ જરા ચેતમ ગુસ્સાવાળો હોવો જોઈએ, હંમેશા એનામાં પુરુષાતન હોવું જોઈએ. નમાલો પતિ કોઈ સ્ત્રી પસંદ નહીં કરે. તો મેં તમારું પુરુષાતન જોઈને મેં પસંદ કર્યા તમને. માટે કરીને મહારાજ, હું તમારા ઉપર પ્રીતિ રાખું છું, એ તમે સારું કર્યું. જે રાજાઓ તમે વર્ણવ્યા છે ને, જે સ્ત્રીઓના ઘરમાં ગધેડાઓની પેઠે ભારું પાડ્યા કરે છે. જાઓ આટલું દસે ઘઉં દળી આવો તો દોડતો દોડતો જાય બચારો દળાવા. જાઓ બનાવી જગ્યા દોટે મેલે. આ શબ્દો ગધેડા શબ્દો હું નથી વાપરતો, ભાગવતમાં લખેલા શબ્દો વાપરું છું. એથી ખરાબ શબ્દો આવશે એટલે તમે ચિંતા ના કરતા.
કે છે કે કેટલાક એવા પુરુષો હોય છે ઘરમાં ગદ્દાની માફક વૈતરું કરતા હોય છે. આટલી છાતી ખંચેરી નાખો તો બહુ તરત ચડી જાય ઉપર, ખંચેરી નાખો, આટલું ભરાણું કરો, આટલું ભરાણું કરો. બિચારા કેટલાક ગધેડાની માફક કરતા હોય છે. અને કેટલાક બળદની પેઠે કામ ગાઈડ્યા કરતા હોય છે. બળદ શબ્દ પણ ભાગવતમાં વાપરેલો બોલું છું. અને કેટલાક તો કૂતરાની પેઠે અપમાન પામતા હોય છે. કૂતરા શબ્દ પણ ભાગવતમાં લખેલો કહું છું. કે કેટલાક તો કૂતરાની માફક અડછેડ કરે. પુરુષને ગમે ત્યાં 5 માણસ બેસતો હોય તો બૈરું એવું લોત્યું લઈ લે ને તે પેલો બિચારો ઢીલો થઈ જાય, એવું લોત્યું લે છે ઘણી વખત. આ પુરુષ અને સ્ત્રી બંનેની આ વાત ચાલે છે, તમે વિચાર કરો. પુરુષ ખાટો થાય તો સ્ત્રી ગળી થઈ જાય, સ્ત્રી ખાટી થાય તો પુરુષ ગળો થઈ જાય. કે કેટલાક રાજાઓ, અને એવા રાજાઓ તો સ્ત્રીના પતિ થાઓ કે જેણીના કાનમાં, તમે વિચાર કરો, એવા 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 ધણી કોણ કરે? જેને ભગવત ચર્ચા કરી હતી, જેને સત્સંગ નથી, જેને શાસ્ત્રોનું જ્ઞાન નથી, અને એવા પતિને તો એવી સ્ત્રીઓ પસંદ કરે નહીં. માટે મહારાજ આપના ચરણ કમળ જેને સૂંઘ્યા નથી એ જ આવા આડ માંસના કોથળાઓને પસંદ કરે છે. આ ધણી ધણી ના કહેવાય, એ મળમૂત્રનો કોથળો જ લઈ આવી છે, બીજું કશું નહીં. મળમૂત્રના કોથળા સાથે માત્ર કામ વાસના તૃપ્ત કરવા પૂરતા જ, જો કામ વાસના તૃપ્ત કરવા માટે જો પતિ કરવો હોય તો આવી સ્ત્રીઓ એવા પતિને પસંદ કરે કે જે માત્ર કામી જ, બસ કામ વાસના તૃપ્ત કરવા માટે અહીં જાય ત્યાં જાય, પેન ફરે, ગોંટ્યા ચટણી, કાશ્મીર ફલાણે ફલાણે, આ બધા કામી પુરુષો છે. ઘરમાં ખબર ના પડે ક્યાંનું સાફ થઈ ગયું, ઉડાડો તો ઉડાડો, ઉડાડો તો ઉડાડો, ભીખ માગવાની વખત નહીં. સ્ત્રી પણ જોવું જોઈએ કે મારો પતિ આમ રખડેલ નથી, હા, મારી કામ વાસનાઓને તૃપ્ત કરે એ જ પતિ એ બહુ ખરાબ ચીજ છે. એટલે એને કહ્યું કે હાડ માંસના થેલાને મારો પતિ છે એમ કરીને સેવા કરે છે. પછી કેવળ આત્મામાં જ રમણ કરેલા તમે છો એમ તમે કહો છો, બરાબર છે, તમારો માર્ગ સ્પષ્ટ છે, કારણ કે તમે માત્ર આત્માની અંદર રમણ કરેલા છો, તમારું હૃદય આત્માની અંદર રમણ કરેલો છો, એટલા માટે તમે અતિશય રાગ દ્રષ્ટિવાળા પણ નથી, અતિશય દ્વેષ દ્રષ્ટિવાળા પણ નથી. મારી પ્રીતિ આપના ચરણમાં થાવ એવી હું તો વિનંતી કરું છું. અને હું કન્યાવસ્થામાં જ આપની સાથે આપના સ્વરૂપને જોયા સિવાય જ પરણી ચૂકી હતી. મેં એવું નથી કર્યું કે આ અને આ, એવું મેં કદાપી કોઈ બીજા પુરુષનો વિચાર પણ મેં કર્યો નથી, કદાપી મેં વિચાર કર્યો નથી. માત્ર મારી કન્યાકાળની અંદર જ આપના દર્શન કર્યા પહેલા જ પણ નારદ મુનિના, જે નારદ મુનિએ મને વાત કરેલી અને એની એ વખતે મેં તમને વરી ચૂકી હતી. મહારાજ, મારા તો એટલી જ ઈચ્છા છે કે તમારા ચરણમાં મારી સદાકાળ પ્રીતિ રહે. હા, જે સ્ત્રીને પોતાના અજાણ્યા પુરુષ સાથે પરણાવી એ સ્ત્રી હંમેશા પરાયા પુરુષમાં પ્રીતિ કરે. મારે તમારે અજાણતું છે જ નહીં, જન્મ જન્માંતરનો તમારો મારો તો વિવાહ થયેલો છે. જીવાત્માનો પરમાત્માનો લગ્ન તો જન્મ જન્માંતરનું છે, ક્યાં એક બે દાડાનું છે. માટે મહારાજ, હું તો અનેક જન્મથી તમારી પત્ની છું, અનેક જન્મ સુધી તમારી પત્ની રહેવાની છું. જન્મ જન્મ લગી રગર હમારી, બરો શંભુ ન તો રહું કુમારી.
જન્મ જન્માંતર સુધી હું તમે જ મારા પતિ રહેવાના છો. એવી સુંદર વાત કરીને ભગવાન ઢીલા પડી ગયા. હો, મારું બેટું હું બોલ્યો છું ને આ અને જવાબ આલ્યો કેવો. ખાટો ચડ જેવો ધણી હતો પણ ગળે મધ જેવો ખોંડ નાખીને શ્રીખંડ બનાવી દીધો એને. બરાબરનો શ્રીખંડ બન્યો. નહીં કદાચ ખાટું હોય તો વાપરવું, ફેંકી ના દેવું, ખોંડ નાખી નહીં. તો આ પ્રમાણે પ્રેમ અને ભક્તિના વચન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ સંતુષ્ટ થયા અને ખરેખર ભગવાન એને તેની વિચારમાં પડી ગયા, અરે મેં શું બોલ્યો હું? આ પત્નીઓ કેટલી અને આ પતિ પત્નીના સંબંધની વાતચીતની અંદર તમે જુઓ તો આ વાતચીત અને આ રીતે થાય. બાકી વાત વાતમાં ધડાકા લેતી હોય, આકરા ધણી હાથે આકરી થઈ જાય તો આકરી થઈ જાય તો આખા આખા ગામમાં ફજેતા કરે. પછી એમના ફજેતા લોકો હોંભરવા આવે, જોવા આવે. ખોળ છે ને, ખોળ એ ધોળો હોય અને ગોળ કાળો હોય. ભગવાન કૃષ્ણ કે કાળા તમે મને કેમ પસંદ કર્યા? ભાઈ ગોળ કાળો હોય તો ખવાય, ખોળ ધોળો હોય તો ના ખવાય. ખોળ હોય તે ધોળો હોય તો ના, ભલે કાળો હોય તો પણ ગોળ ખવાય. ગોળ અને ખોળનો વિવેક જેનામાં નથી એ આ બધા ગોથા ખાય છે. રૂક્ષ્મણીની સહનશીલતા એટલી જોઈ ભગવાને કે રૂક્ષ્મણીની સહનશીલતાથી ભગવાન લાચાર બની ગયા. એની સહનશીલતા ઉપર લાચાર બનાવી દીધા ભગવાનને. એના રૂઆબથી નહીં પણ એની સહનશીલતાથી પરમાત્માને લાચાર બનાવી દીધા. વિચાર કરો કે વાતચીતમાં જે ધણિયા તો ધડાકા લેતી હોય ને ભંગ પીને કૂદતી હોય એને આવો ઠપકો, એને શું ઠપકો આલવો, એને શું કહેવું છે? ભંગ પીને ધડાકા જ કરતી હોય, ઠેકડા જ મારતી. આ વાત બહુ સુંદર રીતે અહીંયા આગળ મૂકી છે વ્યાસનારાયણ. કોણ જાણે વ્યાસનારાયણને અનુભવ હશે કે નહીં હોય મને ખબર નથી, પણ વ્યાસનારાયણને ક્યાંથી આવા આવા અનુભવની વાતો એમણે પીરસી છે અહીંયા આગળ ભાગવતની અંદર. આવો એક દાડો ઝઘડો થયેલો, એની વાત પતી ગઈ મારા ભાઈ. હવે તો ભગવાનને તો એક એક પત્નીને 10 10 દીકરા, પાછા ભગવાન પાછા બધા હોય કે હાડીઓ લાવે તો એક જ કલરની બધી, એટલી હદ સુધી કે દીકરા કોઈને 9 નહીં કોઈને 11 નહીં, બધાને 10. આ બધું તમે જુઓ આધ્યાત્મ છે આની અંદર. બધાને દીકરીએ કઈ નહીં, એમ કે એક દીકરી હતી રૂક્ષ્મણીને, હવે ભાગવતમાં નથી લખ્યું પણ એમ નામ ચારુમતી નામની એક દીકરી હતી કે રૂક્ષ્મણીની એકલી દીકરી હતી એવું ભાગવત નથી કહેતું, પણ બીજા કોઈ પુરાણોની અંદર મેં વાત વાંચી હતી. બાકી દીકરા જ હતા, 10 10 દીકરા એટલે કેટલા થયા ગુણાકાર કરજો, તમારે પણ કાગળ હોય તો પેન્સિલ હોય તો. 16,000 ને 108 ને ગુણ્યા 10, 1,61,000 કેવા કંઈક જે થતા હોય. આટલા છોકરા હોજે ગણી લે ક્યાં પાર આવે? હોજેનો સ્ટોક પત્રક મેળવવા જાય તો પત્તો ના લાગે, કયો સ્ટોક પત્રક મેળવે, કેટલા છોકરા ક્યાં જતા હોય, કોઈ ક્યાં જતા હોય, ભગવાન ક્યાં બધાનું ધ્યાન રાખે. વિચાર કરો, આવડો મોટો સંસાર. એટલે નારદને એક દાડો મન થયું જોઈએ એવું તો ખરો કે હમણાં છોકરા હમણાં બૈરા બધું કેમનું ચાલે છે? આમનો બે બૈરા ધણી હોય તો મરવા પડ્યો હોય છે ને, હા હમણાં આટલું બધું આટલી બધી પરિવર્તન છે શું? એ તો વાત હોજે કરીશું, અત્યારે નહીં કરીએ, કારણ કે રાતે આવવાના છે નારદજી, રાતે ખબર કાઢવા. પણ આ દિવસની વાત કરું છું. 10 10 દીકરા એક એક પત્નીને કેટલા થયા? એક આ કેટલા બધા.
બધા કેટલાના નામ તો ક્યાં બધા ગણાવે. મુખ્ય આ રૂકમણીનો દીકરો પ્રદ્યુમ્ન. હવે આ પ્રદ્યુમ્નની થોડી વાત કરીએ. પ્રદ્યુમ્ન તો પરણ્યો ને પેલી હાથે, એમના છોકરા કઈ એક બહેરાથી કઈ એને ઓછા. આ પ્રદ્યુમ્ન ફરી એક તો રતિ સાથે તો પરણેલો, પણ પાછો આ પ્રદ્યુમ્ન પાછો એના મામાની છોડી હાથે પરણ્યો. રૂકમીના છોડી રૂકમવતી હતી એની હાથે પરણ્યો. આ વિચિત્ર ના કહેવાય. ભગવાન એમની બે ફોઈઓની બે છોડીઓ લઈ આવ્યા, હગી ફોઈની છોડી બે. જયારે આ એમનો દીકરો વળી એથી આગળ વધ્યો, હગા મામાની છોડી. કેમ એમ થયું? થયેલું એવું કે જયારે રૂકમિણીને જયારે પરણીને આયા ને, અરે કે ઉપાડીને લાયા, ત્યારે રૂકમીને અને ભગવાન શ્રી કૃષ્ણને મારમારા થયેલી, હાળા બનાવીને ઝઘડો બહુ થઈ ગયેલો. પણ પછી હાળા મનમાં એમ થાય ને કે ભાઈ ગમે તેમ તો એની જોડે હંપ કરો. હાળાને એમ થયું કે મારા બંને જોડે સંપ કરું, એટલે આ રૂકમી એની દીકરી હતી રૂકમવતી, તેની બોનને વાત કરી કે મારી દીકરી છે ને આ તારો પ્રદ્યુમ્ન તારો છોકરો છે ને એની છોડી એની હાથે પરણાવીએ તો શું થાય, એ બંને મેળ થઈ જાય, આપણે બે ભાઈ બંને મેળ થાય, અમારા હાળા બનાવીને જરા છે એ બધું એક થઈ જઈએ આપણે. એટલે એ હિસાબે પ્રપોઝલ કરી. રૂકમિણીના મનમાં એમ થયું કે ઠીક છે, મારા છોકરાની છોકરાની સાથે મારા ભાઈની દીકરી પરણતી હોય, મારે બે કોરાની હાડીઓ મળશે, મારે તો બે કોરા વટ પડે, મારો પિયરમાં મારો વટ પડે અને હારીમાં મારો વટ પડે. આમ હાવું થઈ ગયા હું મોટી વડ હાહુ, અને પેલી બાજુ છે તે મારો વટ પડે. શું કે ભાઈ ભાઈની દીકરી છે એટલે મારી બોને, અને હંમેશા સ્ત્રીઓને એવો સ્વભાવ હોય છે કે પોતાના પિયરની છોડીઓ તો બનતા સુધી હારીમાં કોઈક મેળ પડતો તો વધારે ગાલે, એટલા માટે કે ભાઈ એની મિલકત બીજું ત્રીજું બધું હરખું ને હરખું ભેગું ને ભેગું રહે, કે બહાર ના જાય. એટલા હારું આ બધું તમે જાણો છો એટલે હું તમને નથી વધારે કહેતો. આ બધું ગ્રસ્તાશ્રમ છે, આવું બધું ચાલવું ચલાવવું પડે છે, ચાલે છે દુનિયામાં બધાને તો ચાલતું હોય છે. રૂકમિણીના મનમાં એમ કે છેવટે મારા ભાઈની દીકરી, હવે મારી મિલકત એ મારે ભાઈની દીકરીને જ મળશે. પછી તો બે મારા છોકરાનો છોકરો પ્રદ્યુમ્નનો છોકરો પ્રદ્યુમ્ન, હવે પ્રદ્યુમ્ન પૈણ છે મારા ભાઈની દીકરી સાથે, મારી બધી મિલકત બધું ભેગું ને ભેગું રહે, મારા પિયર ને બધું ભેગું. ને બીજે ક્યાંક ઢહેડી જાય, બીજી કોઈક છોકરી લઈએ બધી મિલકત નથી ને પાછી. આવું બધું હોય છે આપણા. તે દાડે હતું એમ નહીં, અત્યારે છે તે દાડે આવું જ હતું. તો પ્રદ્યુમ્ન છે તે આ રૂકમતી હાથે પરણવાનું નક્કી કર્યું. રૂકમીએ કહ્યું કે મારા દીકરો છે રૂકમી અને એનું છે તે પુત્રી, એની સાથે હું પરણાવી દઈએ. તો પ્રદ્યુમ્ન રૂકમવતી સાથે પરણ્યો. એ તો જાણે પરણ્યો, એ તો ઠીક વાત થઈ ગઈ મારા ભાઈ. પણ પછી આગળ હેડ્યું થોડું, પછી એક વખત એવું પડ્યું, આ પ્રદ્યુમ્ન અને રૂકમવતી એ બે નાથી અનિરુદ્ધ એમનો દીકરો થયો.
જો આ પ્રદ્યુમ્ન બે વાર તો પરણ્યો જ ને, એક વખત રતિ સાથે પરણ્યો, પેલી માયાવતી હાથે, એ તો એમને ઉપાડી લાવ્યો ગણો કે જે ગણવું હોય તે, અને બીજી આ રૂકમવતી સાથે પરણ્યો, બે પત્નીઓ તેને થઈ. હવે આ પ્રદ્યુમ્ન અને રૂકમવતીથી અનિરુદ્ધ દીકરો થયો. આ અનિરુદ્ધ જે દીકરો થયો એની વાત જરા લાંબી છે. અનિરુદ્ધ દીકરો થયો, પછી એ મોટો થયો, હવે એને પૈણાનો વખત આવ્યો. તારે પેલો રૂકમી કે મારે એક રૂકમવતી છોડી છે ને બીજો એક મારો દીકરો છે, એની દીકરી રોચના છે, તો એનું લગ્ન આ તારો અનિરુદ્ધ છે, તારા છોકરાનો છોકરો, એની હાથે પરણાઈએ તો ભાઈ રૂકમિણી વધારે રાજી છે. વાહ ભાઈ વાહ, આ તો બહુ સારું. હગઈ શું થઈ એકબીજાની, તમે ખોલી કાઢજો પૈસા, બહુ લાંબુ છે આ તો. રૂકમિણીનો છોકરો પ્રદ્યુમ્ન અને પ્રદ્યુમ્નનો છોકરો અનિરુદ્ધ, અને એનું લગ્ન રૂકમિણીની ભાઈ રૂકમીનો છોકરો અને એની છોડી રોચના હાથે. હવે છોડીના છોકરા છોકરાની છોડીને છોડીને છોકરા આખો દાડો લવારો કરીએ છે ને આપણે ઘરમાં બેઠા બેઠા, પણ અહીં ગણી કાઢો ના આવડતું હોય તો લ્યો કે શું હગઈ થઈ. રૂકમિણીને જોન લઈને જવાનું, કોની? છોકરાના છોકરાની જોન લઈને જવાનું. ક્યાં જવાનું? પોતાના ભાઈને તો, ભાઈને તો જવાનું જોન લઈને. એટલે પોતે પાછા આમ પાછા વેવણ અને આમ પાછા દાદીમાં, આમ પાછા વડાવો એક બાજુ, અને બીજી બાજુ પોતાના ભાઈના દીકરાની દીકરી, એટલે ફોઈ બા પાછા, ફોઈ પાછા મોટા. એટલે તો પિયરમાંથી હાડીઓ મળે, હારીમાંથી પાછા પાછા વડાવ તરીકે જાય તેની વેવણનો હાલો મળે. હમણાં ચાર પાંચ તો પહેરાતા નથી, પણ હાડીઓના થપ્પાના થપ્પા મૂકી રાખે. જ્યાંથી દેખાય ફોરેનની દેખે તો દાળ ડોટી મેલે છે, લાવો ફોરેનની જ ફોરેનની. આ પ્રમાણે લગ્નનું નક્કી કર્યું કે આ ફેરો તો ભાઈ આવી રીતે નથી પરણાવવા, છોકરાઓને પરણાય એક જ દાડો જોનમાં જવાનું ના મળે તો પછી પરણાને શું અર્થ? માટે આ ફેરો તો જોન જોડીને જ જવું છે. આ ફેરો તો વર ઉઘરાવો કરાવવો છે. આ ફેરો તો છોકરાના છોકરાનો અનિરુદ્ધનો વર ઉઘરાવો કરવાનો થયો. સાંભળો, અનિરુદ્ધનો વર ઉઘરાવો કરવાનો થયો. નક્કી કર્યું શું કરીશું? વર ઉઘરાવો કર્યો ને બળદેવજી ને બધા ત્યાં બધા પછી કંકોત્રી લખી. આ પહેલી વખતનું લગ્ન આ એમનું. આ વર ઉઘરાવો કરીને જો કાયદેસર રીતે ન્યાય બરાબર વ્યવસ્થિત રીતે પરણતા હોય તો આ પહેલી વાર કહું. અત્યાર સુધી તો કોઈ છોકરા એવા રીતે લગ્ન થયા નથી, પણ આ ભગવાનને ઘેર પહેલી વાર કોઈ એવો દાખલો આવે જે મોડવામાં વ્રત કર્યું ને ગ્રહ શાંતિ કરીને વર ઉઘરાવો કર્યો અને ફૂલેકું કાઢ્યું ને એવી રીતે આ રૂકમાં અનિરુદ્ધનું કર્યું પહેલી જ વખત. નહીં તો ભગવાનને તો ક્યાં ફૂલેકા નીકળ્યા છે કોઈ દાડો. પણ હવે એમ થયું કે આ ફેરો તો બરાબરનું કરીએ, સારું કરીએ જરા, બધા લોકો પાછા મશ્કરીઓ નથી કરશે આપણી. એટલે આનો વિવાહ કર્યો તો જોન કાઢી, જોન થઈ ત્યાં આગળ પેલા લોકોએ, પેલા એક રૂકમીએ બહુ જોરદાર માણસ હતો, એને પણ બધા આમંત્રણ આપેલા બધા રાજાઓને. તો જરાસંઘે આવેલો, શિશુપાળે આવેલા, તોથી બધા રાજાઓ આવેલા, બધા મોટા મોટા આખી દુનિયાના રાજાઓ ભેગા કરેલા. અને અમે જ કંકોત્રી લખેલી એટલે આ તો આવે ને ભગવાન શ્રી કૃષ્ણ છોકરાનો છોકરો પણ તો બધા કોણ ના આવે ભાઈ, તો બધા આયા. મોટી જોન, જબરજસ્ત જોન થઈ.
જાન થઈ અને તેમાં રૂકમિણી નો તો શું વટ પડે. એક બાજુ પિયરમાં વટ પડે, એક બાજુ હારીમાં વટ પડે, આમ વડ હાવું ને આમ વડ ફોઈને, આવું બધું. રૂકમિણી નો તો હરખ માય નહીં. જો હરખમાં કેટલું લોચો વળી જાય છે, જરા સાંભળો, બહુ હરખ નહીં હારો. ગયા ત્યાં આગળ ગયા પછી તો પેલા રસોઈ બહુ સારી બનાવેલી, જમવાની વ્યવસ્થા પણ બહુ સારી, બધી સારી. હવે 3-4 દાડા જોન કે 10 દાડા રે. હવે જોન આખો દાડો શું કરે? બપોરે ખાય, હોજે ખાય. બપોરે શું કરે? ત્યારે બપોરે જયારે નવરા પડે ત્યારે પત્તા રમે, જુગાર રમે. આ જ બીજો ધંધો. જોનમાં જોન જુઓ તો પત્તા જુગાર જ ચાલતો હોય. જોન એટલે જુગાર નો અડ્ડા. અને એમાં પાછા શિશુપાલ ને પેલા જરાસંઘ ને એ બધા બહુ શોખીન પાછા, પત્તાના શોખીન બહુ. અમારે બલરામજીને પાછું એવો શોખ ખરો, પાછો થોડો છોટો પાણી કરે બલરામજી, છોટો પાણી કરે ખૂબ દાડ, છોટો પાણી સમજ્યા ને, એનો શોખ ખરો. આ તો ખાનગી તમને કહીએ છીએ, ભાગવતમાં લખ્યું છે એટલે કહીએ છીએ, નહીં તો ના કહીએ. અને પાછો પત્તા રમતી વખતે છોટો પાણી થોડું કરવું પડે, થોડી ભંગ ભંગ ચડાવવી પડે, જરા વટ પડે, જરા મજા પડે. પેલા બધા રાજાઓ. અને આ બલરામજી અમારા આમ પાછા જુગારમાં હોશિયાર, આમ શોખીન ખરા, પણ આવડત નહીં, આવડત થોડી ઓછી, પણ શોખીન બહુ. ભલે ને ગમે તે, પણ શોખ જોઈએ. અમે આમ ત્યાં ગાડીમાં મુસાફરી કરતા તો પત્તા કાઢે, કેટ કેટ કે છે શું કે જોડે જ રાખે. કેટ એટલે બિલાડી થાય, કોણ જાણે કેટ કેમ કહેતા હશે મને ખબર નથી, પણ કેટ એવું નામ કે છે એનું, કેટ. હવે બપોરે ખાશું, જમ્યા, દૂધપાક પૂરી હારી રીતે મજાથી, દાળ તમારે, ભાત તમારે, લાડુ તમારે કર્યા હશે, બહુ મસ્તીથી જમ્યા હશે. અને જમી પરવારીને પછી કે હવે કે ચાલો જુગાર રમીએ, હારો આજે તો બરાબર નહીં જમાઈએ. આ બાજુ શિશુપાલ ને જરાસંઘ ને બધા રાજાઓ, આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ ને બલરામજી ને બીજા બધા એમના પક્ષના રાજાઓ બેઠા, શેતરંજ ખેલ્યો, જુગાર રમવાની શરૂઆત કરી. બોલો ભાઈ શું કરીશું? કે શું કરીશું? શું મેલો? હા મેલવું પડે પાછા. શું કે છે ને, દાવ દાવ મેલો. પેલા કે હો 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 ના મારો મેલી, હો હો ના મારો મેલી, એટલે દાવ લગાયો, દાવ લગાયો. એમાં બલરામજી આર્યા. બલરામજી કે હે લો મારી બહે બીજો દાવ, બહે બલરામજીએ લગાડી, એમાં બલરામજી આર્યા. પેલા એ 5-6 લગાડી, એટલે પેલા કે 1000 મારી લગાડી, ચાલ્યો બરાબર રમઝટ. અને પછી તો બૈરાન બૈરાન બધા આખું મજા પડી ગઈ ને બધાને. દાવ રમે છે તે પાછા વેવાઈ પાછા બલરામજી એક બાજુ, એક બાજુ રૂકમી, વેવાઈ વેવાઈ દાવ રમે તાર બધા તો બૈરાન જોવા આવે, બધા છોકરા બોકરા બધું ટોળું ભરેલું અને બધાને હબાત પડ્યો જોવાનો કે આ દાવ કેવો રમાય છે. આ એકડે ઠીક બધા જામેલા અને દાવ ચાલ્યો. દાવ ચાલતા ચાલતા 1000, પછી તો 10,000 હોના મોરો, પછી તો 50,000, પછી તો લાખ ઉપર પોકી ગઈ વાત, 10 લાખ ઉપર. એકાદ વખત કદાચ હો બહેમાં જીત્યા હોય તો બલરામજી, બાકી તો હારે જ જાય, હારે જ જાય. એમાં બલરામજીને આવી ગયો ગુસ્સો એટલો કે લાલ 1 કરોડ હોનો ચાલ મોર, જેમ થનાર એમ થાય. 1 કરોડ દાવ મૂક્યો કોણ જાણ ના કરે નારાયણને થયું એવું, બલરામજીના પહા હવળા પડી ગયા.
બળરામજી હવળા પડ્યા. અત્યાર સુધી પસડાતા હતા, પણ આજ પેલા મારા બધા લુચ્ચા હતા એટલે હા હવળા પડવા જ નહોતા દેતા. પણ આ ફેરો કોણ જાણે શું થયું, હવળા પડ્યા. હવળા પડ્યા એટલે પેલા કિક્યારીઓ થઈ ગઈ એકદમ. બલદેવજી તો બરાબર આનંદમાં આવી ગયા. પેલા કે ખોટી વાત છે, આ પા ખોટા પડ્યા છે, નહીં આ ખોટા છે, બોલાવો એમ્પાયરને બોલાવવો પડે. એમ્પાયરને બોલાયો. બલરામજી કહે બરાબર મારા પાસા બરાબર છે, સાચા છે, તમે જૂઠું બોલો છો. રૂકમી કહે નહીં ખોટા છે, ખોટા છે. રૂકમી એની પક્ષમાં તો હામાં પક્ષમાં હતા ને. પછી તો બધા બોલાય પેલા એમાં પાછો એમ્પાયર નીકળ્યો, તે બી એવો બોગસ. એને કહ્યું કે નહીં બલરામજી હાર્યા છે. બલરામજીને હાર્યા જાહેર કરી દીધા અને બલરામજીને આવી ગયો ગુસ્સો. પછી પેલા ચટાડીઓ કરે ભાઈ કે આ કે રોડવા વેલા છે, આ કે થતું છે, તો બેઠા છે જુગારમાં તો વટસી રહેવું છે, આમ તેમ જરા કઈ ખોટું લાગે એવું બોલ્યા. અને બલરામજીનો મિજાજ ગયો, ફાટો મિજાજ. શેષ નારાયણ નો અવતાર લઈ પેલો હાથનું પેલું જોડે શું એનું હળ લઈને પહેલા જ રૂકમીના ઉપર ઘા કર્યો, માથું ઉડાડી દીધું, ભડાક દેતો કે નહીં. રૂકમણી લે આ બે ભાઈનું જ કોણ જો આ લગ્ન કરવા ગયા છે, અહીંયા આગળ લાડવા ખાવા ગયા. રૂકમી જેને એમ લાગતું હતું, આગળ તો રૂકમીને લાગતું હતું કે મારો જેઠ બિચારો બહુ સારો છે, આ રૂકમીને મારવા લીધો ને જયારે ભગવાન શ્રી કૃષ્ણે, તારે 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 રૂકમિણીને એમ થયું હતું કે મારો જેઠ સારો છે, પણ આજે ખબર પડી કો બાપરે મારા ભાઈને મારી નાખ્યો. અને પછી તો પેલા જરાસંઘ ને બધા હતા, બધાને ટીપ જ મળ્યા. તો પછી છોડે મારમ મારા, એવી મારમ મારા થઈ ક્યાંથી લાવે, લાડવા જ એકબીજાના હામાં આમ લાડવા ચોટે બધા. બ્રાહ્મણો લડે તાર જોજો, કોક દાડો અમારા ડાકોર બે દાડો લડેલા બ્રાહ્મણો, લાડવા ખાવા બેઠેલા લડ્યા. હવે બીજા તો ઢેકલા તો ક્યાંથી લાવે, તો આગળ હા બધા લાડવા જ અમારે મારા મળે તો લાડવા પાછા લચપચ ચોટે જ આમ. આવી રીતે મેં નજરે જોયેલી વાત કહું છું. બ્રાહ્મણો લડ્યા, આ લડ્યા એવા જોરથી લડ્યા ભાઈ, એમાં થયું એવું કે ખૂન થઈ ગયા, રૂકમીનું ખૂન થયું. પછી તો હવે તરત ચૂપચાપ રૂકમણી કહે કે વહુને વિદાય કરી દો અત્યારે અત્યારે, આપણે પૈડું છેંકવું નથી ને કશું કરવું નથી, હેડો એથી તરત વિદાય થઈ જઈએ. મુવીલા મોડે રૂકમિણી ના કૃષ્ણ અને બલરામ ને બધા ઘેર આવ્યા. આ એમના લગ્નના ભવાડા તમે સાંભળો, એક લગ્ન હમું ઉતર્યું નથી, એકેય લગ્ન હમું ઉતર્યું નથી. આ અનિરુદ્ધનું લગ્ન રોચના હાથે થયેલું એનું. અનિરુદ્ધ પણ ફરી પરણેલો, એ તમને ખબર હશે, તો પ્રખ્યાત છે. અનિરુદ્ધ ફરી પરણેલો ઉષા હાથે, ઉષાબેન. એ ઉષાબેન કોણ? ઓખા હરણ જેને સાંભળ્યું છે એને ખબર. તોય આવા ભવાડા, પણ એ ભવાડા અત્યારે નથી કહેવા. એ વાંચે વાત કાક ઉષાની સાથે લગ્ન થયેલું, ઉષાની સાથે લગ્ન થયેલું એ આ એનો એ આખો અખાની અંદર એ બધા પ્રેમાનંદ કવિએ બહુ સુંદર લખેલું છે. એ અનિરુદ્ધનું લગ્ન ઉષા સાથે થયેલું, એ પ્રસંગને આપણે સાંજે લઈશું.